મહુવા તાલુકાના કોજળી ગામે રહેતા એક યુવકની પત્નીના ચરિત્ર વિશે ટોકતા ગુસ્સે ભરાયેલા તે ભત્રીજાએ લૂંટ કરી તેના મોટા બાનું ઢીમ ઢાળી દીધું. ફરાર થયેલા આરોપીને પોલીસે પકડી લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલ્યો અને વધુ તપાસમાં સામે આવ્યું કે ચોરી કરેલા ઘરેણાં તેને એવી જગ્યાએ સંતાડ્યા છે જે જોઈને પોલીસને પણ અચરજ થયું. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં શું હતી ઘટના અને કઈ રીતે પોલીસે આ લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલ્યો. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, તમે જોઈ રહ્યા છો Svaman. ભાવનગરમાં એક એવી હત્યાનો ભેદ ઉકેલાયો છે જે ચોંકાવનારો છે અને ફિલ્મ જેવો છે. મહુવા તાલુકાના કોજળી ગામમાં રહેતા એકલા બા, જેમના ચાર દીકરા વ્યવસાય અર્થે બહાર રહેતા અને તેઓ ઘરે એકલા રહેતા. તેમની બાજુમાં તેમનો ભત્રીજો વિપુલ રહેતો, જેનું મહુવામાં એપીએમસીમાં કપાસનું કામ હતું. તેમાં વિપુલને દેવું થઈ ગયું હતું. વિપુલ અને તેમના બાનો ઘણીવાર તેમની પત્નીને લઈને ઝઘડો થતો, જેમાં તેમના બા તેમની પત્ની ચન્ના ચરિત્ર વિશે બોલતા અને ઝઘડો વધુ ઉગ્ર બનતો. 30 ઓક્ટોબરે આવો જ એક ઝઘડો તેમના વચ્ચે થયો અને તે ઝઘડા વધુ ઉગ્ર બનતા ગુસ્સે ભરાયેલા વિપુલે તેની બાનું તે જ રાત્રે ઢીમ ઢાળી દીધું અને તેમણે પહેરેલા ઘરેણાં લઈ ફરાર થઈ ગયો. પોલીસને જાણ થઈ અને પોલીસે વૃદ્ધ મહિલાનું પોસ્ટમોર્ટમ કરાવતા સામે આવ્યું કે ગળું દબાવીને તેમની હત્યા કરવામાં આવી છે. તે સમયે પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. હત્યારો વિપુલ આ લૂંટના ઘરેણાં વેચવા માટે મહુવામાં ફરતો હતો. પોલીસ દ્વારા બિલ વગરના દાગીના લેવાની સોનીઓને મનાઈ કરવામાં આવી હતી. દરમિયાન એક સોનીએ ઘરેણાં લેવાની હા પાડી, પરંતુ તેમનું ગામ પૂછ્યું અને સોનીએ તપાસ કરી તો તેમને જાણવા મળ્યું કે તે ખોટું બોલે છે. બાદમાં તે સોનીએ પણ ઘરેણાં ખરીદવાની ના પાડી. આખરે કંટાળેલા વિપુલે તે ઘરેણાં નદીમાં નાખી દીધા અને પોતાની ગાડી મૂકવા ઘરે આવ્યો. તે દરમિયાન પોલીસે તેને શોધવાની તપાસ તેજ કરી હતી અને વિપુલ પોલીસના સકંજામાં આવી ગયો. પોલીસે આ કૃત્ય પાછળનું કારણ જાણવા તેની પૂછપરછ કરતા વિપુલે કહ્યું, મારી પત્નીના ચરિત્ર વિશે મને ટોકતા તેથી ગુસ્સામાં આવતા મેં હત્યા કરી અને લૂંટ કરી હતી. તેણે પોલીસને જણાવ્યું હતું કે તે ઘરેણાં વહેંચી તેને જે રકમ આવે તે રકમ ધર્માદામાં આપવાનો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ માંગ્યા છે. તેમાં ઘરેણાં નદીમાં ફેંક્યા છે કે નહીં વગેરેની તપાસ કરશે. આ હતી ઘટનાની કહાણી, જેમાં ભત્રીજા દ્વારા લૂંટ અને હત્યા કરવામાં આવી. આવી ઘટના એકલા રહેતા વૃદ્ધો માટે લાલ બત્તી સમાન છે. આવી ઘટનાઓમાં અત્યારે વધારો થઈ રહ્યો છે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમે આ ઘટના વિશે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.